અંબાજીમાં બાબા રામદેવ પીરની ભવ્ય શોભાયાત્રા. મહાસુદ બીજના દિવસે બાબા રામદેવ પીર મંદિરમાં અનેક કાર્યક્રમો સહિત રાત્રે ભજન સંધ્યાનું આયોજન, મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. શક્તિ ભક્તિના આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું માં જગતની જનની અંબાનું ધામ દેશ વિદેશમાં વિખ્યાત છે, ત્યારે મા અંબાના પ્રતિ કરોડો લોકોની આસ્થા જોડાયેલી છે, જેને લઈને દરરોજ હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો અંબાના ધામે પહોંચ્યા હતા અને માં અંબાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવતા હોય છે. યાત્રાધામ અંબાજીમાં અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાતા હોય છે, જેમાં ભક્તો ઉત્સાહપૂર્વક જોડાઈને કાર્યક્રમોને સફળ બનાવતા હોય છે અને ધામધૂમથી તેની ઉજવણી પણ કરતા હોય છે. અને અંબાજી ખાતે બાબા રામદેવ પીરની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. મહાસુદ બીજના દિવસે યાત્રાધામ અંબાજીમાં બાબા રામદેવ પીરની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા અંબાજીના ભાટવાસ વિસ્તારમાં આવેલા બાબા રામદેવ પીરના મંદિરથી નીકળી અંબાજીના બજારો સહિત વિવિધ વિસ્તારોથી પસાર થઈ હતી અને મોટી સંખ્યામાં લોકો આ ભવ્ય શોભાયાત્રામાં જોડાયા. ડીજે બેન્ડ, બગ્ગી, ઊંટ ઉપર શોભાયાત્રા નીકળતા સમગ્ર અંબાજી ભક્તિમય બની હતી. મહાસુદ બીજના દિવસે અંબાજીમાં બાબા રામદેવ પીર મંદિરમાં અનેક કાર્યક્રમો યોજવામાં આવશે અને ભોજન ભંડારો અને રાત્રે રાજસ્થાની ગાયક કલાકાર દ્વારા ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.